જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનું છે આપણે વાલનું શાક, તો એના માટે આપણે આ વાલને ફોલી અને ધોઈ અને લઈ લીધા છે. અને સાથે લઈ લીધું છે આપણે આ એક નંગ મોટું બટેટું, એક મોટું ટમેટું, બે ડુંગળી, લસણની પેસ્ટ અને આ બધા રેગ્યુલર મસાલા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વાલનું શાક ઘણાને ભાવતું ના હોય છે, પણ જો તમે આ રીતે બનાવશો તો બધાને ભાવશે એવું બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે ત્યાર પછી જીરું નાખી દઈશું, થોડી હિંગ, થોડીક ચપટી હળદર આપણે તેલમાં નાખશું, તેનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી આપણે આ લસણની પેસ્ટ નાખી દઈશું અને પછી આપણે ડુંગળીનો વઘાર કરી અને ડુંગળીને થોડીવાર માટે ચડવા દઈશું. ત્યાર પછી આપણે આ બટેટા નાખી દઈશું અને આપણા જે વાલ છે તેને એડ કરી દઈશું. હવે આ બંને વસ્તુને આપણે તેલમાં થોડી વાર માટે ચડવા દઈશું, ત્યાર પછી આપણે ટમેટાં એડ કરશું. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, હળદર આપણે તેલમાં એડ કરી છે એટલે થોડીક ઓછી રાખશું, થોડોક ગરમ મસાલો અને તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે સાથે ટમેટાને પણ એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આપણે સરખી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. હવે શાક આપણું તેલમાં થોડું ચડી ગયું છે, તો આપણે તેમાં જરૂર પૂરતું પાણી એડ કરી દઈશું. આ રીતે તમે શાકને થોડી વાર માટે તેલમાં ચડવા દેશો તો શાક એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને 3થી 4 સીટી કરી લેશું.
હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો આપણે લાસ્ટમાં તેમાં ધાણા જીરું પાવડર અને લીલા ધાણા એડ કરી દઈશું અને તેને હલાવીને મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણું વાલ બટેટાનું શાક. તમે કઈ રીતે શાક બનાવો છો કમેન્ટ કરીને જણાવજો અને એકવાર આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવા અવનવા ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.